જન શિક્ષણ સંસ્થાન અને નગરપાલિકા દ્વારા સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત સફાઈ મિત્ર સુરક્ષા સંવાદ યોજાયો હતો. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ શહેરી વિસ્તારમાં સેવા આપતા સફાઈ કર્મીઓની સુરક્ષા, સલામતી અને ફરજો પ્રત્યે માર્ગદર્શન પૂરું પાડવા માટે ભરૂચ નગરપાલિકાના સંકલનમાં સફાઈ મિત્ર સુરક્ષા સંવાદનું આયોજન કર્યું હતું, જેમાં વક્તા ડોક્ટર નરેન્દ્ર કે પાટડિયાએ માર્ગદર્શન આપી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. જ્યારે વક્તા ભરૂચના જાણીતા મહિલા ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર પ્રતીક્ષાબેન મહિડા દ્વારા સફાઈ કર્મી બહેનોને પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવા અને પોતાની સલામતી સાથે અસરકારક કામગીરી કરવા સમજ આપી હતી. આ કાર્યક્રમમાં પ્લાસ્ટિક ભગાવો, પર્યાવરણ બચાવો થીમ હેઠળ જીએસએસ દ્વારા મહાનુભાવોના હસ્તે ઉપસ્થિત સૌ શ્રોતાઓને નોન વુવન બેગનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જન શિક્ષણ સંસ્થાન નિયામક ઝૈનુલ સૈયદ અને નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ તેમજ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિત આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમ પૂર્ણ થયો હતો.
ભરૂચ નગરપાલિકા જન શિક્ષણ સંસ્થાન દ્વારા સંયુક્ત રીતે આજે સફાઈ મિત્ર સંવાદ કાર્યક્રમ આપણે આંબેડકર હોલમાં યોજાયો છે. ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ નગરમાં સફાઈ સાથે જોડાયેલા કર્મચારીઓ, કામદારો અને નગરપાલિકાના પ્રમુખ કાર્યકર્તાઓ સાથે આ કાર્યક્રમ સફળ રહ્યો છે.
ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન મુજબ જન શિક્ષણ સંસ્થાન ભરૂચ અને ભરૂચ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભરૂચમાં જે સેવા કર્મીઓ છે નગરપાલિકાના, એમના માટેનો એક સફાઈ કર્મી સુરક્ષા સંવાદનો કાર્યક્રમ આદરણીય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબના પ્રમુખ પદે યોજાયો અને એમાં ભરૂચના જેટલા પણ સફાઈ કર્મચારીઓ છે એમણે ભાગ લીધો અને એમને ભરૂચના જ જાણીતા ટ્રેનર ડૉક્ટર નરેન્દ્ર પાટડિયા સાહેબ અને ડૉક્ટર પ્રતીક્ષાબેન મહિડા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને સૌએ પ્લાસ્ટિક ભગાવો, પર્યાવરણ બચાવોના ભાગરૂપે થેલી, નોન વુવન થેલીઓનું વિતરણ કરાયું છે.